જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશે એવી આશાથી શરૂ કરું છું ફરી એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ત્યારે જાય છે આપણે ઘેડ વિસ્તારની અંદર લગ્નમાં, અને અહીંયા ચાનો સ્ટોપ કરીને ચા પાણી પી છે. ચા પાણી પી લીધો. આ છે આપણે સરદારગઢ, ખાટલા જોઈ લ્યો. હવે એનો ગેટ સરદારગઢ. અમે અહીં ચા પાણી પીવા બેઠા છે. મોટી ભાઈ તો જો આ ભાઈ રજવાડી ખાટલી ઉપર બેઠા બેઠા ચા પીઓ ભાઈ, વાહ. મહેશભાઈ છે ને લોકેશન પૂછવા ગયા છે, મટિયાણા જવાનું છે, કેટલું થાય? હાલો, માણાવદરમાં એન્ટર થઈ ગયા. માણાવદર રિવર, વંથલી રોડ. જો આ ઓલા શું કહેવાય પૈડા, હજી માલધારી પૈડા વાડીઓમાં પૈડા હો હાંસિયા. ગાડીઓની લાઈન જાય છે. મટિયાણા જાન, મટિયાણા પહોંચવા આવ્યા, ચાર કિલોમીટર છે. રવિભાઈ ગાડી પાર્કિંગ કરી નાખી છે. જાન પહોંચી ગઈ હો. જાનમાં આવ્યા હતા ને અહીંથી મઢડા ભાઈ કેટલું થાય?
કઈ જવાના?
બાર બાર કિલોમીટર મઢડા થાય છે સોનલધામ. ત્યાં દર્શન કરી આવી, બધા ગાડીમાં બેસી ગયા છે.
હા, તે મારે આવવાનું કીધું ને લે.
જમી લીધું છે ને બપોરના સાડા અગિયાર વાગી ગયા છે. તો બધાને પહેલા પહેલા તો કોમેન્ટમાં જય માં સોનલ લખી નાખજો.
હું બાપુજી કે
જય માં સોનલ. મહેશભાઈ,
તો હું ફોન કરજે, નીકળો એટલે.
મહેશભાઈ,
ગાડી બજારમાં હાલે. બોલો બોલો ભાઈ.
જય માં સોનલ.
જય માં સોનલ.
અને આપણે દિનેશભાઈ ગાડી ચલાવે.
હા, ફોન કર. હા, તે વાંધો
ઘેડનું જે આપણે નદી વિસ્તાર છે ને, જે આપણે મોજનું ભાદરનું પાણી આવે ને બધું જ આ એરિયાની અંદર. આ નદી.
હારું, ફોન તો કરી દે તું.
કયું ના ફોન આવે? કેના ફોન આવે?
પેલા અર્ટિગા ગાડી છે ને.
ઘેર વિસ્તારનો સીમ આવી ગયો, જોઈ લો.
બફારો હે બહાર એમ તો. ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા. ત્રણ ગાડીઓ લઈને આવ્યા અને સોનલ ધામ મઢડા પહોંચી ગયા છે. જય માં સોનલ. મહેશભાઈ, રોહિતભાઈ, નીતેશભાઈ, દિનુન. હાલો હલો ભાઈ, સોનલમાં ધામ મઢડા પહોંચી ગયા છીએ. એનું મંદિર અંદર તો કદાચ અલાઉડ નહીં હોય, વિડીયો શૂટ કરવા નહીં દેતા હોય. જય માં સોનલ. હાલો માં સોનલ ધામ મઢડા દર્શન કરી લ્યો. અહીંયા છે બનુમાની સમાધિ. બધા દર્શન કરી લીધા ને હવે ફોટા શૂટ કરવા આવી કે ફોટા પાડી દે. હવે ફોટા પાડી લઈ બધા એના. આખી જાન અહીંયા આવી ગઈ. મટિયાણા બદલે મઢડા આવી ગયા બધા. બધા ફોટા શૂટ કરે છે અત્યારે.
અરે જય સોનલમાં.
ફોટા શૂટ ચાલુ છે અત્યારે માં મઢડાના ધામમાં. આખી જાન અહીંયા છે. જીતાભાઈ હજી તો એટલા આવે, બે ચાર જણા વાં બેઠા. મટિયાણા બદલે મઢડા આવી ગયા. દર્શન કરીને હવે સાંજે જઈને ઘડીક બેહી. હજી આ બધાને દર્શન કરવાનું બાકી છે. સાંજે બેહી ગયા બધા. તડકાનો મજા આવે હો. ઠંડી ઠંડી પવન કેમ આવે સમીરિયા? હા, ઉપર શીતળ સાયો હે, આંબલીનો પીપળાનો સાયો છે. દર્શન કરી લીધા. હજી એ હજી જાજા બધા દર્શન કરે છે ઘણા. અડધી જાન અહીંયા આવતી રહી, અડધી જાન અહીંયા મઢડા આવતી રહી, કારણ કે અહીંથી લગભગ આઠ થી દસ કિલોમીટર થાય છે. આ બાજુ ઘોડાની છે, હમણાં શૂટ કરીને બતાવી દો વીડિયો. ભટભાઈ, જાન આખી આવી ગઈ અહીંયા, આખું સેવું જ રહે અહીંયા. નીતેશભાઈ માવો બનાવે છે, આપણે માવાની મોજ લઈ. મહેશભાઈ, માવો ખાવો ને?
માવો ખાવો જ જોઈએ આપણે.
પછી ઠંડુ કોનું પીવાનું છે? નીતેશભાઈનું પીવાનું છે કે દિનેશભાઈનું પીવાનું છે?
ગોટીનું પીવાનું છે.
મહેશનું?
ના હો, ગોટીનું પીવાનું.
હા, તમે નક્કી કરી લો, નંબરી કરી લો. તમે બે નંબરી કરો, તમે બે નંબરી કરો. હાલો, સોનલ ધામ આવો ને મઢડા, ત્યારે પાછળનો એરિયો હોય ને તમે જોવો, નાની નાની બતકો જોઈ લ્યો. હવે ભાતભાઈ ને પબા કાકા, મારા કાકા, જોઈ લ્યો નાના નાના બતક.
નાના ને મોટા બધાય છે અને અહીંયા મજા આવે એવું.
હા, મજા આવે એવું હે. આ પાછો આજે આટલી એની ગાયું છે. આમ આ બધું હે, ઘેટું, ભેહું, નાના નાના વાછડા.
માનતાનો ઘેટો છે, કઈ દે માનતાનો ઘેટો.
હે હા, માનતાનો ઘેટો હે ભાઈ, માનતાનો ઘેટો હે એવું કહે બધા. નાના નાના બાળકોને મજા આવે એવું છે અહીંયા. ઘેટો માનતાનો આવેલો એ.
કઈ તો અહીંયા જોઈ લેવાનું.
હા, આ નાના નાના વાછડા જો ગાયુંના બાજુ. એવું આપણે નિર્ભય લઈ જવું. હા શિવલા, હા શિવ, એક લઈ જવું ના. શિવલો કે એક લઈ જવું છે, પકડવાની કોશિશ કરે છે. પકડી, તું પકડી લેજે, પકડી પકડી તો. યા સાસુ મારે જો આમાં જીવડા ગોતા, કદ કીચડ હોય ને એમાં નાની નાની જીવાત હોય ને ગોતીને ખાય. હા, ચણતા ચણતા અહીંયા પહોંચી ગયા. જો એ બરોબર બપોરના બે વાગ્યા હે. પાછા નીકળી ગયા છે જાનમાંથી. મટિયાણાથી મટિયાણા રહી ગયું પાછળ, પાંચેક કિલોમીટર આગળ હાલી ગયા. અને તડકો એમ તો પવન છે, વાંધો નથી, બાકી તડકો હાવ ફાડી નાખે એવો છે. આ કયું ગામ આવ્યું છે? ગોટીભાઈ ની આગળ છે.